આજે ડાયમંડ રત્ન કલાકારોની હડતાળ સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાળનું એલાન આપ્યું છે કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી રેલીનું આયોજન કરાયું છે કતારગામ દરવાજા પોલીસ છામણીમાં ફેરવાયું હતું હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે તો અનેક રત્ન કલાકારોએ આર્થિક ભીંસથી કંટાળી આપઘાત કર્યાના બનાવો પણ સામે આવ્યા છે ત્યારે રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓ રજૂઆતો કરી છે તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા આજે સુરતમાં રત્ન કલાકારોએ હડતાળ પાડી છે સાથે કતાર ગામથી સુધીની એકતા રેલી કાઢવામાં આવી છે જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત વીસ દિવસ પહેલાં અમે અલ્ટિમેટમ આપ્યું હતું કે રત્નકલાકારોના ત્રીસ ટકા ભાવ વધારવામાં આવે રત્નકલાકાર કલ્યાણ બોર્ડને કલાકારોને આર્થિક પેકેજ આત્મહત્યા કરનાર કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે પરંતુ અમારી માંગણીઓનો સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી સરકારે કમિટી પણ બનાવી છે હજી હજી પણ અમે કહીએ છીએ કે રત્નકલાકારોનો ભાવ વધારવા માટેની ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં આવે અને માલિકો દ્વારા આ સમિતિનું ગઠન કરવામાં આવે એની અંદર કામદારોના પ્રતિનિધિને જગ્યા આપવામાં આવે જેથી કરીને આવનારા દિવસની અંદર રક્ત કલાકારોને રત્ન રત્ત કલાકારોને પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે તકલીફો ના પડે કારીગરોના પગાર જ્યારે જ્યારે મંદી આવે ત્યારે ઘટાડી જાય છે પરંતુ કારીગરોના પગાર વધારવામાં આવતા નથી એની સામે અમારો રોષ છે હજારો સંખ્યાઓની અંદર અમારી સાથે લોકો જોડાયેલા છે અને આવનારા સમયની અંદર જો આ માગણી સ્વીકારવામાં આવી કતારગામ દરવાજાથી હીરાબાગથી લઈને સમગ્ર હીરા ઉદ્યોગમાં રહેલી ફરી છે